આજે આપણે ગયા રવેચી માતાજીની ગાયો મને જોઈ જૂના ઓધની અને અદ્ભુત ગાયો. જય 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 માતાજી મિત્રો. આજે આપણી ગૌશાળાના નાના મોટા બધા જ સભ્યો ગયા ચરવા માટે, પણ આ ચાર ગાય નથી ગઈ અને એને પણ વાડાની અંદર જવાની તો ઈચ્છા હતી. પછી આપણે જેમ તેમ કરીને પહોંચાડી વાડાની અંદર અને ત્યાં તો પાડી આવી ગઈ મોજ મને ધોડી ધોડીને મારવા માંડ્યો બધા. આને શું છે, અહીંયા બેઠે બેઠે ખાવાનું હોય ને એટલે આ બધું હુજે, પણ આને ક્યાંક બારે મૂકશું તો થઈ જશે ઠેકાણ. ત્યાંથી પછી આવી ગયા આપણે આ બંને ઢીંગલા પાસે ને આ તો આરામથી બેઠા હતા. આપણે ગૌશાળાનું બધું કામ ઓકે કરી આવી ગયા હતા પાંજરાપોર. આપણે પાંજરાપોર પહોંચી આયા સીધા કાચબા અને સસલાના પિંજરાની અંદર. અને આ પિંજરાની અંદર આ સભ્ય છે એ નવા હતા, બે ત્રણ દિવસ પહેલા જ આયા છે અને કેવા નાનકડા છે જુઓ. અને આપણે આ પિંજરાની અંદર આ બંને સસલાની દવા કરવા માટે આવ્યા હતા, કારણ કે થોડા હતા બીમાર. એ બંને સસલાની દવા કરી પહોંચી ગયા આપણે રવેચી માતાજીની ગાયોમાં. તો ગાયો બધી તો આ વૈંડાની અંદર જ હતી, કારણ કે આજે ક્યાંય બારે આડવા ગઈ હતી. પછી આપણે જોઈએ આ એક સુંદર અને અદ્ભુત ગાયને, એના પછી જોઈએ આ બીજી ગાયને. એ બંને ગાયો ચેક કરીને આપણે એક વાસળીની દવા કરવાની હતી, કરી નાખી એકદમ ઓકે. હવે તમે જુઓ આ લાટકીને, લાટકી બહુ જૂની ગાય છે અને આવી ગાયો હવે બહુ ઓછી જોવા મળે. તમે ચેક કરો એ ગાયનું રૂપ કેવું અદ્ભુત અને કેવી સુંદર છે. અને લાટકી પછી આ બંને ગાયોને જોઈએ, આનું નામ તો આપણે આવડતું નથી. એના પછી જોયું આપણે બાજી, અને બાજીઓ છે રાવતિયાનો દીકરો છે અને આપણે પોપટ લાડાનો ભાઈ. તો આપણે રવેચી માતાજીની ગાયોમાંથી આવી ગયા હતા આપણી ગૌશાળાએ, અને ગૌશાળાને આજે માખી મચ્છરની દવા છાંટીને ક્લીન કરી નાખી. પછી આપણે આ બંનેને ફરી એકવાર જોઈ લીધા. તો આપણે આપણી ગૌશાળાથી આવી ગયા હતા પાંજરાપુર, અને પાંજરાપુર આ કાતર લઈને જાય છે ગૌશાળા. ગૌશાળામાં આ ગાયને આપણે કંબોડી ચેક કરવાની હતી, પણ હતી નહીં, એકદમ ઓકે. તો પછી આપણે પાંજરાપુરથી ફરી આવી ગયા હતા આપણી ગૌશાળાએ. અને આપણી ગૌશાળાએ આ બંને મા દીકરી જો શાંતિથી અહીંયા બેઠી હતી અને આને બીજું કાંઈ હુંચતું નતું, ધૂળ ખાતી હતી. પછી આપણે એકવાર રાઉન્ડ માર્યો પાછળના વાડામાં, બધાને જોઈ લીધા, કારણ કે આજે પેલો દિવસ હતો આડવાની. ફર્સ્ટ ક્લાસ બધા આડીને આવી ગયા હતા અને શાંતિથી ઊભા હતા. તો ભલે મિત્રો, આજનો દિવસ પૂરો, આજનો બ્લોગ પૂરો. લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં.